તો હાલો દર્શક મિત્ર, આપણે આ ઓળાની સિંગ કરી છે. આ બિયારણનું નામ આ બિયારણનું નામ છે રત્ના. રત્ના એટલે કે ઓળા માટેની સારામાં સારી સિંગ કહેવાય. તો આપણે આ સિંગ કરેલી છે ઓળા માટેની, અને બે મહિનામાં ચાર દિવસ બાકી છે. અને કેવી રીતના કેવી સિંગ થઈ છે તે તમને હું બતાવું. આપણે પહેલેથી જ છોડવો ખેંચીને રાખ્યો છે અને ચાપ કરીને બતાવીએ છીએ. તો જુઓ, આ રીતના સિંગ થઈ છે અને દાણા ભરસક થયા છે. પણ હજી તમે જુઓ તો આમાં દોડવા પણ ઘણા છે. નહીં નહીં તો પચીસ તરી સિંગ થાય, પણ છૂટા છોડવા આ રીતના આપણે આ જગ્યા બતાવશું. આવી રીતના કાલામાં છૂટો છોડવો હોય તો આ રીતના સિંગ થઈ છે. તો આ રચના જ કરેલી છે બધી ઓળા માટેની સ્પેશિયલ. તો જુઓ તમે સિંગનો કલર પણ જુઓ, એક નંબર. વાનમાં એક નંબર છે, પથરાઈ પણ એક નંબર છે. જુઓ, હજી તો બે મહિના પૂરા થયા નથી ત્યાં આ રીતના સિંગ થઈ છે. તો એકદમ ક્વોલિટી સારામાં સારી રત્ના આપણને આ કરી. આપણે પહેલી વાર પાછું આની ટ્રાય કરી હતી કે ભાઈ કેવી થાય. બધાને પૂછવામાં આવ્યું તો આપણે કે ભાઈ કઈ સિંગ ઓળા માટે કરાય, તો જાજો મત પીડ્યા હતા કે ભાઈ આપણે રત્ના કરો તો સારી. એટલે અમારા ખેડૂત મેહુલભાઈ છે, મેહુલભાઈ વળિયા, તે હું એનો ભાગ્યો છું. તો એમને પૂછ્યું કે ભાઈ આપણે રામજીભાઈ કેમ કરશું? મેં કીધું ભાઈ આપણે ભલે વાંધો નહીં, બધા કહેતા હોય તો રત્ના સારી. તો અમે આપણી રત્નાનો જ ઉપયોગ કર્યો છે અને અમને પણ એવું લાગ્યું છે કે રત્ના સિંગ ઓળા માટે બહુ સારામાં સારી છે. તો તમને બતાવીએ કે ભાઈ હજી પૂરા બે મહિના નથી થયા, તો આ રીતના પણ એમના દાણા આવી ગયા છે, આ રીતના સિંગ થઈ છે. તો જો આ રીતના દાણા આવી ગયા છે મિત્રો. હજી આ પંદરથી વીસ દિવસ ઊભી રહે એટલે એકદમ ભરસક દાણા ભરાઈ જાય છે અને ઉતારો પણ સારો કહેવાય. તો આ દોડવા બધા રહ્યા ને તે પણ હવે આપણે અત્યારે એકવાર કલ્ટર નાખવી પડે. હજી અમે કલ્ટરનો ઉપયોગ કર્યો નથી, તો પછી આઠ દી પછી એમનું રિઝલ્ટ મળે છે. તે સારામાં સારું રિઝલ્ટ મળે છે કલ્ટર નાખવાથી પછી. તો એ પણ અમે એકવાર તમને પાછા બ્લોગ વિડીયોમાં દેખાડશું. તો આપણી યુટ્યુબ ચેનલ પર બન્યા રહેશો અને કોમેન્ટમાં જરૂર લખજો કે ભાઈ કઈ રીતના કેવી રીતના થઈ છે, તો તેમનું આપણે જરૂર તમને કોમેન્ટમાં અને આગલો પણ એક વીડિયો સારો બનાવીને મોકલશું અને એમાં જણાવશું. ખેડૂત મિત્રોને મારા રામજીભાઈ વાળાના જય ગોપનાથ મહાદેવ, જય ગોપનાથ દાદા. અને રામજીભાઈ વાળાના વીડિયો સારો લાગે તો શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.